હે રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. જેને આપ્યો મનુષ્ય અવતાર, એને તમે ઓળખી લ્યો. જોવો નાળિયેરીના ઝાડ કેવા ઊંચા દેખાય, એના ફળમાં ત્રણ ત્રણ પડદા દેખાય, એમાં બેસી પાણીનો પૂરનાર, એને તમે ઓળખી લ્યો. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. જેને આપ્યો મનુષ્ય અવતાર, એને તમે ઓળખી લ્યો. આવો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો રજા છે ને, રજા સર કરું છું, કારણ કે અમારું ગ્રુપ જો ને કેટલું મજાનું સરસ કેળા કટિંગ કરી રહ્યું છે. તો એમ થયું લાઈને બે બજારના સાપડા લઈ આવો, તો આમની ભેગા બજારના સાપડા લેવા આવી છું. કેવું લાગે હે? આ શું કહીજો, ગમે કે ન ગમે, રજા છે તેમ થાય કે આ કરી નાખું ને ઓલું કરી નાખું, આને મળી આવું ને પેલીને મળી આવું ને કોઈને મળાય નહીં, મળાય ક્યાં તો હામ થઈ જાય દોડા દોડીમાંથી ને. જો હવે આજના કાઠિયાવાડી પુડલા કરવા જઈ રહી છું, પણ હવે આમાં બે ચાર મરસા કટિંગ કર્યા છે અને આ છે જીરું છે, આખું આખું જીરું જોઈએ, બરાબર સ્વાદ કરવો હોય જીરું જોઈએ. આપણે બરાબર આને ખાંડી નાખશું. આપણે આખા મરસાના આખું જીરું ખંડાઈ ગયું, બરોબર. ગરમા ગરમ લોટ ચણાનો. પુડલા બનાવવાની રીત, કાઠિયાવાડી પુડલા હો. આજ તો રજા હતી ને તે મને એમ થયું લાઈને કાંઈક પુડલા બુડલા કરીએ. દીકરા ને દીકરી છે ને શીખવું છે, પણ એ કાંઈક લેવા ગઈ ઘરે, એ કે બા મને પુડલા શીખવાડો ને, તમે કાલું શીખવાડું.
આ છે એ હળદર છે. આપણે પેલા પાણી નાખી દઈએ ને એટલે મિક્સ થઈ જાય હારી હળદર. અને આ છે સ્વાદ અનુસાર મીઠું. આ મીઠું ને આપણે પાણી નાખીએ છીએ બરોબર એમાં. આ છે લાલ ચટણી થોડીક, ખાલી થોડીક જ. ને આપણે ઉમેરીએ છીએ આખા મરચાં અને જીરું. અને આ છે લસણ છે, લીલું લસણ ખાંડેલું છે. સ્વાદ અનુસાર થોડુંક થોડુંક એવું કરીએ છીએ. હવે આપણે આમાં લોટ મિક્સ કરી દઈએ છીએ. આખા તળિયામાં કરી દેવાનું એટલે કુડલો ચોટે નહીં. બરાબર, આપણે એને આખા તળિયામાં કરી દીધું. હવે રીતના મસાલા છે થોડી વાર એક બાજુ મૂકી, બીજી વાર બનાવવા હોય તો બની જાય. થોડુંક ઉમેરવું જોઈએ પાણી, પાતળું કરવું પડે થોડું, પોળો કરવા હાટુ. બરાબર. ડીમફુલ ડીમફુલ કરવો પડે, નકર દાજી જાય. મહેશ્વરીબેન કઈ ગયા? એને ચીખવો છે કુડલો મહેશ્વરીબેનને. હવે આપણે એને બરાબર કાઠિયાવાડી કુડલાઓ.
આપણે પેલા મરચાં કટિંગ કર્યા, પછી જીરા ભેગા ખાંડ્યા, પછી આપણે લીલું લસણ ખાંડ્યું, પછી આપણે લોટ ચાળ્યો, પછી આપણે મીઠું ને હળદર એક પાણીમાં એકઠા કરીને ગાળ્યા અને લોટ ચાળીને મિક્સ કરી અને આપણે આ પુડલો તૈયાર કર્યો. તો આપણો આ કાઠિયાવાડી કુડલો તૈયાર થઈ ગયો. આપણો કુડલો કાઠિયાવાડી. હવે આપણે.